ફતેપુરા તાલુકાની જાગૃતિ કન્યા વિદ્યાલય ફતેપુરા ખાતે શાળા પંચાયતની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી કમિશનર તરીકે શ્રી આર બી પટેલ સાહેબની નિમણૂક કરવામાં આવી. શાળાની શિક્ષિકા બહેનોએ સમગ્ર ચૂંટણીનું આયોજન કર્યું, જેમાં શાળાના શિક્ષકો વ્યવસ્થા જાળવવાનું કામ કર્યું. સમગ્ર મતની ગણતરી કરવાનું કામ શ્રી વી કે પટેલ તેમજ રોહિતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મહામંત્રી તરીકે ધોરણ અગિયારની બરજોડ રોસ્તીબેન અનિલભાઈએ ચારસો આઠ મત મેળવી વિજેતા બની હતી. પછી ઉપમહામંત્રી આમલિયાર આરતીબેન નીતેશભાઈ તેમને બસો ઓગણત્રીસ મત મેળવી વિજય બન્યા. આ શાળામાં મહોત્સવને જેવો માહોલ જેવો ઊભો થયો હતો. ઉત્સવની જેમ ચૂંટણીની ઉજવણી કરવામાં આવી. આમ વિદ્યાર્થીઓના જીવનમાં ચૂંટણીનું મહત્વ સમજે તેના વિશે પણ સમજ આપવામાં આવી અને મતદાનને સમજે તે માટે આ સમગ્ર ચૂંટણીનું આયોજન કરાયું હતું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.